હેલો માય ડિયર ફ્રેન્ડ્સ આજના વિડીયોમાં આપણે ધ સિમ્પલ પ્રેઝન્ટેન્સ એટલે કે સાદા વર્તમાન કાળના વાક્યોનો અભ્યાસ કરીશું સાદા વર્તમાન કાળના વાક્યો છે તેની પ્રેક્ટિસ કરીશું ફર્સ્ટ સેન્ટેન્સ છે તે દર શનિવારે ડાન્સ ક્લાસમાં જાય છે તો સી ગોઝ ટુ ડાન્સ ક્લાસ એવરી સેટરડે સી ગોઝ ટુ ડાન્સ ક્લાસ એવરી સેટરડે એના પછી નેક્સ્ટ સેન્ટેન્સ છે તે ગીત ગાય છે હી સિંગ્સ અ સોંગ તે ગીત ગાય છે હી સિંગ્સ અ સોંગ હું દરરોજ સવારે યોગા કરું છું આઈ ડુ યોગા એવરી મોર્નિંગ આઈ ડુ યોગા એવરી મોર્નિંગ અમે દર બુધવારે વનમાં જઈએ છીએ વી ગો ટુ ધ ફોરેસ્ટ એવરી વેનસડે તે દર સોમવારે મિત્રોને મળવા જાય છે હી મીટ્સ ફ્રેન્ડ્સ એવરી મન્ડે હી મીટ્સ ફ્રેન્ડ્સ એવરી મન્ડે તે દર શુક્રવારે શોપિંગ મોલમાં જાય છે સી ગોઝ ટુ ધ શોપિંગ મોલ એવરી ફ્રાઈડે સી ગોઝ ટુ શોપિંગ મોલ એવરી ફ્રાઈડે તમે દર શુક્રવારે બજારમાં દૂધ વેચો છો યુ સેલ મિલ્ક ઇન ધ માર્કેટ એવરી ફ્રાઈડે ને તમે દર શુક્રવારે બજારમાં દૂધ વેચો છો હું દર સોમવારે બજાર જાઉં છું આઈ ગો ટુ ધ માર્કેટ એવરી મંડે અમે દર શનિવારે વિડીયો ગેમ્સ રમીએ છીએ વી પ્લે વિડીયો ગેમ્સ એવરી સેટરડે વી પ્લે વિડીયો ગેમ્સ એવરી સેટરડે હું દરરોજ સવારે મેડિટેશન કરું છું આઈ મેડિટેટ એવરી મોર્નિંગ આઈ મેડિટેટ એવરી મોર્નિંગ તે દરરોજ પત્ર લખે છે હી રાઇટ્સ અ લેટર એવરી ડે હી રાઇટ્સ અ લેટર એવરી ડે હું દરરોજ નવા મિત્રો બનાવું છું આઈ મેક ન્યૂ ફ્રેન્ડ્સ એવરી ડે આઈ મેક ન્યુ ફ્રેન્ડ્સ એવરી ડે તે દરરોજ સવારે દૂધ લાવે છે હી બ્રિન્ક્સ મિલ્ક એવરી મોર્નિંગ લાવવું એટલે બ્રિંગ્સ હું દરે દરેક શનિવારે રમત રમું છું આઈ પ્લે સ્પોર્ટ્સ એવરી સેટરડે આઈ પ્લે સ્પોર્ટ્સ એવરી સેટરડે તેઓ દરરોજ રમત રમે છે પ્લે ગેમ્સ એવરી ડે પ્લે ગેમ્સ એવરી ડે અમે દરરોજ શાકભાજી ખાઈએ છીએ વી ઈટ વેજીટેબલ્સ એવરી ડે વી ઈટ વેજીટેબલ્સ એવરી ડે તે રોજ સાંજે વોક પર જાય છે હી ગોઝ ફોર અ વોક એવરી ઇવનિંગ એવરી ઇવનિંગ તે દર બુધવારે બુક સ્ટોરમાં જાય છે સી ગોઝ ટુ ધ બુક સ્ટોર એવરી વેનસડે શી ગોઝ ટુ ધ બુક સ્ટોર એવરી વેનસડે મારો ભાઈ સ્કૂલ જતો નથી તો માય બ્રધર ડઝ નોટ ગો ટુ સ્કૂલ આ બધા નકાર વાંક્યો છે હું ઘરકામ કરું છું આઈ ડૂ હાઉસવર્ક

તેઓ ભણતા નથી ધે ડુ નોટ સ્ટડી અથવા તો ધે ડોન્ટ સ્ટડી હું ચા હું ચા પીવું છું આઈ ડ્રિંક ટી આઈ ડ્રિંક ટી મારી બહેન ઉનાળા વેકેશનમાં ઘરે આવે છે માય સિસ્ટર કમ્સ હોમ ડ્યુરિંગ સમર વેકેશન ડ્યુરિંગ એટલે દરમિયાન અમે સમુદ્ર કિનારે જઈએ છીએ વી ગો ટુ ધ બીચ વી ગો ટુ ધ બીચ તે નાસ્તા માટે ખમણ બનાવે છે શી મેક્સ ખમણ ફોર બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ એ સવારનો નાસ્તો હું રોજ રાત્રે દસ વાગે ટીવી જોઉં છું આઈ વોચ ટીવી એટ ટેન એવરી નાઇટ હું દર સોમવારે નવી રેસીપી બનાવીને શીખું છું આઈ લર્ન ટુ મેક અ ન્યુ રેસીપી એવરી મંડે તે દોડે છે હી રન્સ હી રન્સ એટલે તે દોડે છે અમે સિનેમા જોઈએ છીએ વી વોચ સિનેમા વી વોચ સિનેમા હું મારા મિત્રો સાથે ફિલ્મ જોઉં છું આઈ ગો ટુ વોચ અ મૂવી વિથ માય ફ્રેન્ડ્સ આઈ ગો ટુ વોચ અ મૂવી વિથ માય ફ્રેન્ડ્સ અમે દર શનિવારે બસ પકડીને શહેરમાં જઈએ છીએ વી ટેક ધ બસ ટુ ધ સિટી એવરી સેટરડે હું વાંચું છું આઈ રીડ આઈ રીડ હું દરરોજ સવારે મીઠી ચા પીવું છું આઈ ડ્રિંક સ્વીટ ટી એવરી મોર્નિંગ તે દરરોજ સવારે દૂધ પીવે છે શી ડ્રિંક્સ મિલ્ક એવરી મોર્નિંગ શી ડ્રિંક્સ મિલ્ક એવરી મોર્નિંગ અમે દરરોજ સાંજે સમુદ્ર કિનારે ટહેલવા જઈએ છીએ વી વોક ઓન ધ બીચ એવરી ઇવનિંગ મિત્રો જો તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને આવ નવા વિડિયોની નોટિફિકેશન મળતી રહે આવા નવા વિડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આના આવા બીજા અન્ય ઘણા બધા વિડિયો મે મૂકેલા છે આ ચેનલમાં તે જોવાનું ચૂકશો નહીં